હોય તો છેક બગદાણા જવું પડે, પણ આપણા ગામના કેટલા પુણ્ય ઉભરાતા હશે અને કૃષ્ણ મંડળની બહેન દીકરીઓના અંતરમાં કેવો ભાવ હશે તે સ્વયં બજરંગદાસ બાપા એમ અહીંયા મઢુલીમાં આપણને દર્શન આપવા માટે પધાર્યા છે. તો આપણે તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ કે જો આવી ટેક હોય અને આપણા થેરાસણા ગામની જેવી બજરંગદાસ બાપા માટે ટેક છે એવા ખૂબ ખૂબ જ ઓછા ગામમાં હશે. અને જેમણે આ કાર્યમાં તન મન અને ધનથી સેવા સાથ સહકાર આપ્યો છે એવા દાનવીર દાતાઓને, વહીવટકર્તાઓને અને આપણા ભરતભાઈને પણ આજના પ્રસંગમાં તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ કે આવું સારું કાર્ય કરવું હોય તો એક વ્યક્તિથી થતું નથી, પણ જ્યારે આજે આપણા ગામ ઉપર આપણા જ ગામના દેવી દેવતાઓએ હજારો હાથ નમાવી દીધા છે, પણ જો આપણે એમને ઓળખવાની શક્તિ હશે તો જ આપણે એમને ઓળખી શકીશું. અને જ્યારે સંતોના પાવન પગલા જો આપણા થેરાસણા ગામમાં થાય તો આપણું ગામ પણ પવિત્ર બની જાય છે. એમની ચરણ રજ જો આ ધરતીને અડે તો એને પણ તીર્થ ધામ બનાવી દે છે. જ્યારે સંતોની અમૃત વાણીથી મનખા જન્મ કેવી રીતે સફળ બનાવો એ સંતો આપણને શીખવાડે છે. અને જ્યારે આ કિનારા ડાકુને જો સામા કિનારે પહોંચતા પહોંચતા કોઈ પીર કરીને પૂજાવે તો એ ભારતના સંતો પૂજાવી શકે છે. અને ત્યારે જ આપણને કહ્યું છે કે સંત દેખીને દોડીએ, જેના ચરણે નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કહો, આપણા લાખો ગુના છે બક્ષીસ. જો આપણે આપણા જીવનમાં જો કોઈ ગુનો કરી હશે પણ બાપાના શરણે જઈ અને એ ભૂલો કબૂલ કરી લેશું તો બજરંગદાસ બાપા આપણને જરૂર માફ કરી દેશે. ત્યારે આપણને કહ્યું છે કે માનવ કહે કે મેં કર્યું
બોલ કરે ભજનમાં આવ્યો. હા, સમાચાર મળે
તે સર્વે મિથ્યા બકે,
ખેડ બ્રહ્મા. હા,
એક પ્રભુ તારા હુકમ વિના
બહુ શાંતિ.
પત્તો પણ હાલી ન શકે. જો દેવી દેવતાની
એ સમાચાર આલે મને ભાઈ, સમાચાર આલે.
અને સંતોની કૃપા ના હોય
હું
તો એક પાંદડું પણ હલી શકતું નથી.
એ હારું.
અને ત્યારે આપણને તુલસીદાસ મહારાજે રામાયણમાં પણ સમજાવ્યું છે કે દુર્લભ મનુષ્ય તન પાવા, માણસનો જન્મ મળવો એ ખૂબ મુશ્કેલ છે, અને જો એ મળી જાય તો આપણે એનો સદુપયોગ કરી લેવો જોઈએ. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.